ઈકો ગાડી જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે ને વ્યાજબી ભાવે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, ઈકો ગાડીની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2013ના મોડેલની આ ગાડી. આ ગાડી વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી. આ ગાડી તમને 7 સીટર જોવા મળશે અને એસી કમ્પ્લીટ ચાલુ છે અને ડ્યુઅલ એસી છે અને 45,000નું એક્સ્ટ્રા ફિટિંગ પણ કરવામાં આવેલું છે. સીએનજી તમને જોવા મળશે, પેટ્રોલ પ્લસ સીએનજી, લોવાટો સીએનજી અને આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી જોવા મળશે. આ ગાડી માત્ર 96,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે. આખી ઓરિજિનલ ગાડી શોરૂમ રેકોર્ડ સાથે તમને મળી જશે અને ગાડીની અંદર પાંચે પાંચ ટાયર પણ નવા છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ઇકો લેવા કે રૂબરૂ જોવા જાવ તો ઇકોના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ગાડીની સાથે બે ચાવી આપવામાં આવશે, વીમો પણ ચાલુ છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. એન્જિન પાવરફુલ, સેલ્ફ સ્ટાર્ટ ગાડી આખી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી ગાડીની. કિંમત 2,35,000 ફિક્સ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. તમારે 2,35,000માં આ ઈકો ગાડી લેવી હોય તો તમે તેમના ઓનરનો કોન્ટેક કરી શકો છો. ગાડી લેવાની હોય તો આ ગાડી તમને કયા સ્થળ ઉપર જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રાજુલા જોવા મળશે. ગાડી લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 73591વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.